Orsang Sandesh ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર નગરમાં આવેલ શ્રી દ્વારકાધીશની હવેલીમાં પવિત્રાના હિંડોળાનું આયોજન કરવામાં આવ્યું. મોટી સંખ્યામાં વૈષ્ણવો ભક્તોએ ભાગ લીધો અને સમગ્ર વૈષ્ણવ સમાજની દ્વારકાધીશ હવેલી જય દ્વારકાધીશના નાદથી ગુંજી ઉઠી હતી. વૈષ્ણવ ભક્તો દ્વારા નગરમાં દ્વારકાધીશ મંદિરની હવેલીમાં સુંદર પવિત્રાનો હિંડોળો કરવામાં આવ્યો અને ભારે શ્રદ્ધા સાથે આસ્થાભેર શ્રી દ્વારકાધીશના દર્શન કરવામાં આવ્યા હતા. છોટાઉદેપુર જિલ્લામાં શ્રાવણ માસ નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન થઈ રહ્યું છે, જેના ભાગરૂપે નગરમાં આવેલ શ્રી દ્વારકાધીશ મંદિરની હવેલીમાં રોજે રોજ વિવિધ હિંડોળાઓનું આયોજન થઈ રહ્યું છે, જેમાં છોટાઉદેપુરના અનિલભાઈ શાહના પરિવાર તરફથી પવિત્રાનો હિંડોળો કરવામાં આવ્યો હતો. વ્રજના યમુના ઘાટે પવિત્રીના હિંડોળા દર્શન કરી સૌ ભાવિક ભક્તો આનંદિત થયા હતા, જ્યારે વૈષ્ણવ ભક્તોએ લાભ લીધો હતો અને દ્વારકાધીશના દર્શન કરીને ધન્યતા અનુભવી હતી.
વલ્લભરાજ કુમાર કી જય. દ્વારકાધીશના ચરણોમાં દંડવત પ્રણામ. પુષ્ટિ માર્ગ, પુષ્ટિ માર્ગ એટલે ઉત્સવનો માર્ગ છે. અત્યારે તો હિંડોળાના મનોરથો ચાલે છે. ઓહો, વૈષ્ણવો શું આનંદ લે છે, જાત જાત અને ભાત ભાતના હિંડોળા કરે છે. એવા જ આવા છોટાઉદેપુર ગામમાં દ્વારકાધીશની હવેલી આવેલી છે. દ્વારકાધીશની હવેલીમાં આજે અષાઢ વદ બીજથી શ્રાવણ મહિના સુધી, બીજ સુધી, સુદ બીજ સુધી જાત જાત અને ભાત ભાતના હિંડોળા થાય છે. એવા જ છોટાઉદેપુર દ્વારકાધીશ હવેલીમાં હોલપાનનો હિંડોળો, શાકભાજીનો હિંડોળો, એવા જાત જાત જાતના હિંડોળામાં આજે સુંદર મજાનો પવિત્ર અગિયારસ છે. આવા પુષ્ટિ માર્ગના પ્રથમ દિવસને, પુષ્ટિ માર્ગના પ્રાગટ્ય દિવસ નિમિત્તે એ પવિત્રાનો હિંડોળો કરવામાં આવ્યો છે. શું સુંદર છે! આહા હા, આ વ્રજભૂમિમાં ના જાણે આપણે આનંદ લેતા હોય. મોરની કળા કરેલી વ્રજ ભક્તનો એકબીજાને જાણે પવિત્રા લઈને પ્રભુને પવિત્રા પહેરાવવા માટે જાય છે. તમે જુઓ તો ખરા, શું વૈષ્ણવ આનંદ લે છે. આવી આવી પવિત્ર અગિયારસના દિવસે પવિત્રા હિંડોળાના દર્શન કરીને સર્વે વ્રજ વૈષ્ણવોએ ખૂબ ખૂબ આનંદ લઈ અને દર્શનનો લાભ લઈ અને આનંદ લીધો છે. એવું બસ સર્વે વૈષ્ણવના ચરણોમાં દંડવત પ્રણામ અને દ્વારકાધીશ વલ્લભાધીશના ચરણોમાં.